હળવદ શહેરમાં પ્રથમ દાખલો બેસે તેવો સમૂહ લગ્નોત્સવનું આયોજન. હળવદ વાળંદ ચોવીસ સમાજ દ્વારા અગિયાર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. હળવદમાં અગિયાર યુગલ લગ્ન ગ્રંથિથી જોડાયા. શ્રમિક પરિવારનું આખું જીવન વીતી જાય તેટલા ખર્ચાળ લગ્ન સમારંભોની વણઝાર વચ્ચે હળવદ શહેરમાં પ્રથમ દાખલો બેસે તેવા સમૂહ લગ્નોત્સવનું અનુકરણીય ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ત્યારે વાળંદ ચોવીસ સમાજ દ્વારા યોજાયેલા સમૂહ લગ્નમાં અગિયાર જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. હળવદ તાલુકામાં સમૂહ લગ્નોત્સવની પરંપરા ચાલતી આવી છે. અતિ ખર્ચાળ લગ્ન સમારંભોને તિલાંજલિ આપી ઓછા ખર્ચે અને મધ્યમ તથા સામાન્ય વર્ગના લોકોને પોસાય તે રીતે સમૂહ લગ્નોત્સવની પરંપરા ચાલી રહી છે. આજે મોંઘવારીના સમયમાં ખૂબ જ અસરકારક સાબિત થઈ રહી છે. એક તરફ હાઈફાઈ લગ્નોનો ક્રેઝ લોકોમાં જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ સમૂહ લગ્નોત્સવોનું અનુકરણીય અને પ્રેરણાદાયી ઉત્સવોમાં પણ વધુને વધુ સમાજ અને લોકો જોડાઈ રહ્યા છે. શહેરથી દૂર આવેલા પાર્ટી પ્લોટ્સ, ક્લબ્સ અને હોટલ્સમાં મોંઘા દાટ ભાડા ભરી લગ્ન કરનારો એક વર્ગ છે, જે હોલના ગેટથી માંડીને સ્ટેજ બનાવવા માટે લાખો રૂપિયા ખર્ચી નાખે છે, તો બીજી તરફ હાઈફાઈ લગ્ન સમારંભમાં જ ખર્ચમાં અનેક યુગલો સમૂહ લગ્ન સમારંભમાં પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. મધ્યમ અને સામાન્ય વર્ગ માટે આશીર્વાદરૂપ સાબિત થતા સમૂહ લગ્નોત્સવ અંગે સાંસદ ચંદુભાઈ સિહોરા તેમજ હળવદ શ્રી નકલંક ગુરુધામના પરમ પૂજ્ય મહંત શ્રી દલસુખરામ બાપુ દ્વારા કહેવામાં આવ્યું હતું કે હળવદ શહેરમાં ધીરે ધીરે સમૂહ લગ્નો તરફ લોકો અને વિવિધ સમાજો વિચારતા થયા છે. તેમણે કહ્યું હતું કે સમૂહ લગ્ન સમારંભમાં લગ્ન કરનારા યુગલોને લગ્નના ખર્ચમાં અડધો અડધ કાપ મુકાઈ જાય છે.
એવા સમયે વાણંદ સમાજ, અમારો પ્રજાપતિ સમાજ અને અન્ય સમાજ, આપણે બધા તીર્થ હાર્યા કહેવાય અને આપણે બધા સાથે મળી અને જીવવા વાળા કહેવાય. એટલું ચોક્કસ કહીશ કે અઢારે વર્ણની સાથે બહુમુખી પ્રતિભા બહુમુખી પ્રતિભાવાળો કોઈ સમાજ હોય તો એ અમારો વાણંદ સમાજ છે. અઢારે વર્ણના કોઈ પણ પ્રસંગની અંદર સેવા અને સમર્પિત, સેવા અને સમર્પણ, આ બે ભાવના કોઈ સમાજમાં હોય તો બાપ એ અમારા વાણંદ સમાજની અંદર છે કે અઢારે વર્ણની એ સેવા અને સમર્પણની ભાવના દ્વારા જ્યારે આપ બહુમુખી પ્રતિભા ધરાવો છો. પણ હવે પછીનો ટેકનિકલ યુગ સમય આવ્યો છે, હવે પછીનો ક્રાંતિકારી સમય આવ્યો છે. હમણાં જ માન્ય એમપી સાહેબ આપણને કહેતા હતા કે ખર્ચાળ સમય થયો છે, ત્યારે તમારા સમાજની આર્થિક પદ્ધતિમાં આગળ વધી શકો, તમારો સમાજ બિઝનેસમાં આગળ વધી શકે, તમારો સમાજ નોકરીમાં આગળ વધી શકે, સર્વાંગે વિકાસ કરી શકે. એના માટે આપના સમાજમાં એજ્યુકેશન કમિટી એક બનવી.
પ્રથમ સમૂહ લગ્ન હોય અને રામાપીરની જય ન બોલાવીએ તો કેમ ચાલે? આપણે શરૂઆત રામાપીરથી જ કરીએ, એટલે દાડો આપણને બધા જ નવ દંપતી અહીં ભાગ લઈ રહ્યા છે અને આખું જીવન સુખમય, શાંતિમય અને આનંદમય નીવડે એવી દાદાભાઈ પ્રાર્થના. આ પ્રસંગમાં આપણી વચ્ચે પધારેલ મંદિરના મહંત શ્રી દલસુખદાસજી મહારાજ, સમાજના પ્રમુખ શ્રી ધીરુભાઈ, મારા મિત્ર એવા નટુભાઈ, ભોજનના દાતા શ્રી રસિકભાઈ, આમ તો મંચસ્થ હળવદમાંથી છે બધા વાણંદ સમાજના આગેવાનોને હું નામથી બોલાવી શકું અને સામે બેઠેલાને પણ હું બધાને બોલાવી શકું એવો મારો આ સમાજ સાથે વર્ષોથી ધરોબો છે, એટલે બધાના નામ નહીં લેતા.